તો હાલો મિત્રો, આ છે રેલવે સ્ટેશન દિલ્હીનું. આપણે જો હું આવી ગયો છું અહીંયા, ડાયરો એકદમ મજામાં હશે. તો હવે આપણે બસમાં, ટ્રેન બસ અહીંયા છે, ટ્રેનમાં બેસીને જાશું આગળ. અને આજે હું દ્રાક્ષનું ફાર્મ છે એ તમને બતાડીશ, તો છેક સુધી વિડીયો જોજો મિત્રો, અને વિડીયોને લાઈક છે સબસ્ક્રાઈબ કરજો. તો આ જોઈ શકો મિત્રો, કેટલો સુંદર મજાનો પોપટ છે. સવારમાંથી જ હું આવી ગયો છું. પોપટને પંખી ઘણા છે. આ આંબાના ઝાડ ઉપર મિત્રો કેટલા પોપટ બેઠા છે. જો કે સાઉન્ડ મેં ઓફ કરી નાખ્યો છે, ન કોઈ અવાજ એ પર સંભળાવા ન દે. અને આ કબૂતર આ ખાય છે મીઠું કંઈક. આ આપણે ખાઈ શકીએ મિત્રો. કંઈક ફ્રૂટ આવ્યા છે અહીંયા, ઘણા ઝાડવા છે આજુબાજુમાં. તો બહુ મસ્ત મજાના કબૂતર ને સવારની પોરમાં. અને અહીંથી જ મારા મિત્રની આગળ ફાર્મ છે જે ત્યાં આપણે જાશું. આ હરણ ને અહીંયા જંગલી એરિયો છે મિત્રો, તો જોવા મળે છે. આપણે જો ઊભા રહી ગયા છે હવે હું ને મારી સાથે મિત્ર છે એ. તો બહુ મસ્ત મજાની ધીમે ધીમે હરણ જાય છે. અને આપણે વાડીએ બસ હવે પહોંચવા જ આવ્યા છે ફાર્મમાં. અને દૂરથી આગળ ઘણા હરણો પછી અહીંયા મોર ને અને આ સસલું તો મારો રસ્તો, હું રસ્તામાં ઊભો છું મિત્રો, અને આ સસલું જવાનું કરે છે, મારાથી બીએ છે, તે એ ભાગીને ગયું, હવે પાછું નહીં આવતું. જો આ પાછું આવે છે મિત્રો. અને જો આ દ્રાક્ષ છે, તો આ ફાર્મમાં બધી પ્રકારની દ્રાક્ષ જોવા મળે છે. આ આપણે ત્યાં આવે છે મિત્રો, કઈ રીતે સપ્લાય કરે છે એ આપણે આજ જોશું. તો જો આ બધી દ્રાક્ષમાં લોકો રાખ્યા છે, આ બધા ભરે, આખું આ ટ્રેક્ટર ભરીને પછી લઈને જાય છે મિત્રો, અને એનું પેકિંગ થશે. આ ડુંગરનો એરિયો છે મિત્રો, જંગલનો. ત્યાં બહુ મોટું કેટલાય એકડોમાં ફાર્મ છે અને તડકામાં જ બહુ આવે છે મિત્રો. જેટલો તડકો હોય એટલી વધારે દ્રાક્ષ આવે છે. અને બધી જ કલરની દ્રાક્ષ છે. જો આ કાળી દ્રાક્ષ, અને વિડીયો ઉતારું તો બહુ. ને આ ભાઈને પણ આપણે દ્રાક્ષ તોડે છે, પણ એ ગુજરાતી સમજે નહીં મિત્રો, એ હિન્દીવાળા છે બધાય. તો એને આપણે વાત કરવાનું મેં કોશિશ કરી હતી, પણ તેને ઉપરથી જાય, એટલે આપણે ગુજરાતી ગુજરાતી બ્લોગ ઉતારી લઈએ મિત્રો. તો જો આ આટલી બધી દ્રાક્ષ છે, જોઈને મેં તો આજ પેટ ભરીને દ્રાક્ષ ખાધી. અને આ બીજા કલરની છે મિત્રો, કાળી. અને આ દ્રાક્ષ બધી જ હું ઘરે લઈને આવ્યો છું, ખોખા ને ખોખા. તો એ પણ હું તમને દેખાડીશ. તો જો કેટલી સુંદર લાગે છે દ્રાક્ષ. અને આ ફાર્મમાં બધી પ્રકારની દ્રાક્ષ આવી રીતે થાય છે અને બહુ મસ્ત છે. આ કઈ જગ્યા છે એ પણ હું તમને જણાવીશ. લાલ દ્રાક્ષ પર છે. આ લાલ દ્રાક્ષ તો ઢળી પડે એટલી આવી છે અલગ અલગ. અને કાળી, પેલા લાલ ને કાળી ને ઘણા કલરની છે મિત્રો. તો અહીંયા જોવાનું તો ઘણું છે આ ફાર્મમાં. જો આ લીલી, આ નવી વેરાયટી છે, હજી આ કાચી છે, એટલે પાકી ગઈ હતી. આમાં એક મેં કીધું ઘૂમરો મારી લઉં હું. અને જો આ કાળી દ્રાક્ષ, અત્યારે તડકો થઈ ગયો છે તો આવે છે તડકો. આ કાળી દ્રાક્ષ મોઢામાં જોઈને પાણી આવી જાય મિત્રો, આટલું મોટું ફાર્મ છે. અને જો દ્રાક્ષ આ લાલ ઉપર છે મિત્રો દ્રાક્ષ, અને બહુ મસ્ત છે. જુદી જુદી દ્રાક્ષ ને કેટલી વેરાયટીઓ છે. જો આ હાથમાં લઈને દેખાડું હું તમને. આ દ્રાક્ષ તો ખાઈ તો અહીંયા ઊભા ઊભા ઘણી મેં લઈ લીધી, ખાઈ લીધી. મારા સાથે એક મિત્ર છે. આ કાળી દ્રાક્ષ જો આ કેટલી. આ બીજું ફાર્મ છે મિત્રો. આ ભાઈ તોડીને અત્યારે દે છે, આપણે ઘરે લઈ જાશું આ દ્રાક્ષને. એટલે તો બહુ મસ્ત મજાની દ્રાક્ષ છે. આ લાલ દ્રાક્ષ છે. આ સંજીવભાઈ તોડે છે અત્યારે દ્રાક્ષને. અને બધી જ આ દ્રાક્ષ બહાર પર જાય છે, સપ્લાય થાય છે. આ હમણાં જ 2-3 મહિના પહેલાંની જ છે ફોટા. અને આ બેન આવ્યા છે દ્રાક્ષ લેવા અહીંયાથી, નજીક પડે એટલે. અહીંયા એવું છે મિત્રો કે આપણે જેટલી દ્રાક્ષ લેવી હોય આપણે અહીંયા આવવાનું, કહેવાનું અને હાથેથી તોડીને લઈ શકીએ અને ચોખાવીને પછી આપણે ઘરે લઈ જઈ શકીએ, જેટલી લેવી હોય એટલી દ્રાક્ષ. તો આ જો બીજી દ્રાક્ષ છે, લાલ દ્રાક્ષ છે મિત્રો. અને આ લાલ દ્રાક્ષ, કાળી દ્રાક્ષ, બધી દ્રાક્ષ જુદી જુદી છે, એકો એક દ્રાક્ષ. આ આપણે મોહનભાઈ પણ અહીંયાથી જો આવ્યા છે અત્યારે સોપારી ખાતા ખાતા દ્રાક્ષ. એ પણ ઘરે મારી સાથે જ આવ્યા છે ત્યાંથી, ને દ્રાક્ષ એ અહીંથી જ લે છે. અને જો આ કાચી છે હજી, તો એમ જોવા આવ્યા છે વિડીયો માટે. ઘણી દ્રાક્ષ આવેલી છે, પહેલાં એ લીલી હશે. અને અહીંયા ઘણા મિત્રો ઘરે પણ લઈ જવા માટે આવે છે દ્રાક્ષ. અને આ તો બહુ ખાટી હોય મિત્રો. અને જો આ હજી કાચી દ્રાક્ષ છે, અડીને દેખાડું હું તમને. ને આ કોથળીઓ જે બાંધી છે એ બધી દ્રાક્ષ અંદર છે, જે પડી ન જાય એટલે મિત્રો. અને આ લીલી આપણે ખાઈએ છે એ. અને આ બધી દ્રાક્ષો તો જોઈ જોઈને મોઢામાં પાણી આવી ગયું. કાતરે આપણે આપી દેશે અહીંથી. એટલે આ પેકિંગ થઈને જવાની છે બધી દ્રાક્ષ. અને આ લાલ દ્રાક્ષ બહુ મસ્ત મજાની છે. જોઈ શકો કેટલા ઝુમખા ટીંગાય છે. એમ થાય છે કે આ મેં પહેલી વાર જોઈ મિત્રો લાલ દ્રાક્ષ અહીંયા આવીને, કારણ કે કાળી તો આપણે બધા જોઈએ જ છે મિત્રો. આ લાલ દ્રાક્ષ આજ મેં પહેલી વાર જોઈ. અને આ ઝાઝા વર્ષ જૂના પ્લાન્ટ છે આના દ્રાક્ષના, એટલે આપણે જોવા બહુ ઓછા મળે છે. અને વધુ પડતી તો કાળી, બ્લેક અને ગ્રીન એ બે જ ગ્રેપ્સ આપણે જોઈએ છે મિત્રો. અને જોઈ શકો કેવી રૂમઝૂમ આવી છે દ્રાક્ષ. તમને જોઈને મોઢામાં પાણી આવતા હશે મિત્રો, તો આવી જાજો અહીંયા અને કોમેન્ટ કરજો દ્રાક્ષ કોને કોને ભાવે છે એ પણ. ને આ કાળી દ્રાક્ષ અહીંયા તો એમ થાય કે આખો દિવસ વીડિયો ઉતાર્યા રાખીએ, પણ સમયનો અભાવ છે એટલે મારે પાછું ઘરે પહોંચવું છે. અને આ અહીંયા આવ્યા પછી આખો દિવસ તો જો કે રહ્યો છું હું, પણ હજી સવાર પડ્યું છે, બપોરના 1-1:30 વાગી ગયા છે ને આપણે ફાર્મમાં આવી ગયા છે. જો અહીંથી ઝૂકી ઝૂકીને બહુ મસ્ત મજાની આ દ્રાક્ષ લીલી છે. અહીંયા જુદા જુદા પ્રકારની દ્રાક્ષ છે મિત્રો, એટલે તમે અહીંયા આવશો એટલે તમારું મન કાબૂમાં નહીં રહે, તમે આટલી તો ખાઈ લેશો મિત્રો. અહીંયા ખાવાની એકદમ છૂટ છે, જેટલી ખાવી હોય એટલી. અને જો આ બધા એ નવા પ્લાન્ટ છે જે અહીંયા વાવેલા છે એ. અને જોઈ શકો કેટલો આ પાછળનો એરિયો છે, એમાંય પાછા નવા આમાં અવડા અવડામાં મિત્રો દ્રાક્ષ આવી છે, આપણા જ આપણે જોઈએ. અને તડકોમાં જ કહે છે ભાઈ કે મેં કીધું આપણે વાવીએ તો થાય નહીં, પણ આમાં દવાઓનું ને એ બધું ધ્યાન રાખતા હોય ત્યારે આટલો આ ફાલ આવતો હોય દ્રાક્ષમાં. અને આ જો કાચી છે અને આ કાળી દ્રાક્ષ મિત્રો એમાં જ આવી છે નજીકથી. પાંદડા ઉચકાવીને જોઈએ ને મિત્રો તો આમાં દ્રાક્ષ ઘણી છે આટલા નાના નાના વેલાઓમાં. અને દ્રાક્ષને જોઈને મોઢામાં પાણી મને આવી ગયું હશે, તમને આવી ગયું હશે. તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા વિડીયોમાં આપણે મળશું મિત્રો. અને જો દ્રાક્ષ હું લઈ આવ્યો છું, આ પણ દ્રાક્ષ જ છે મિત્રો. જામફળીની નીચે ઊભીને મેં કીધું કે તમને દેખાડી તો દઉં બધા મિત્રો અહીંયા, કારણ કે દ્રાક્ષ કેવી છે એ. અને તમે આવજો ખાવા બધા મિત્રો, કોને કોને ભાવે છે એ કોમેન્ટ કરી નાખજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો વિડીયાને.